તારે આ બાજુ એને આ બાજુ રખાય. અહીંયા આવી આવો, અહીંયા આવી આવો. સ્કૂલે જાય છે. બાય.
ચપ્પલ
ચપ્પલ પહેરવા છે? હાલો પહેરી લો, ચપ્પલ પહેરી લો. અહીંયા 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 પહેરો. હા,
સ્કૂલે જાઉં છું દાદી. દાદી.
દાદીને બોલાવતી આવ જા.
બાય.
દાદીને કે હાલો મારી હારે, કે જા. દાદીને કે હાલો મારી હારે સ્કૂલે.
દાદી.
બોલાવતી જા, અંદર જા, અંદર વી જા, બોલાવી લે.
મમ્મા, દાદી, જલ્દી ચલો,
कहाँ जाना है?
ચલો.
स्कूल में।
ચલો.
ચલો.
ટાટા.
બાય.
જલ્દી આવું છું. જાઉં છું. જલ્દી જાઉં છું.
એકલી એકલી જઈશ તું? દાદીને બોલાવતી આવ જા. કેમ?
જલ્દી બંટીની તમને પાસ મૂકતી આવો. સ્કૂલે જાઉં છું.
આ તૈયાર થઈ ગઈ છે ગાડી લઈને. આ તૈયાર થઈ ગઈ, દરવાજો ખોલે.
ટાટા.
જવાનું હોય અત્યારે ન જવાનું હોય, કાલ સવાર જવાનું છે.
ઓય તો
કાલ સવારે જવાનું હોય.
જલ્દી આ આગળ જલ્દી પછી.
આપણે સવારે જવાનું, અત્યારે ન જવાનું હોય દીકુ.
नहीं जाना तुझे, जल्दी पुणे जाना।
પૂરું થઈ ગયું? જો તો થાય છે, થાય છે કે અંદર થાય છે, થાય છે. થાય છે જો. હજી જોવું છે તારે ધાર્મિક? જોવું છે હજી? જોવું છે? લઈ ગયું છે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો ત્યારે આજ નવા દિવસે નવા વ્લોગની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં તો તમારા બધાનો ધન્યવાદ કે તમારો કિંમતી ટાઈમ કાઢી અને તમે બધા જ મને મળવા, મારો વ્લોગ જોવા માટે થઈને આવ્યા છો, એના માટે થઈને ખૂબ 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 ધન્યવાદ, thank you, આભાર. સૌથી પહેલાં હું તમારા બધાની માફી પણ માંગુ છું કે વ્લોગ ખૂબ લેટ આવે છે. હા, થોડુંક દિવસોમાં પણ નરમ ગરમ ચાલે, ક્યારેક તબિયતમાં પણ નરમ ગરમ ચાલે, ક્યારેક વાતાવરણ પણ નરમ ગરમ ચાલતું હોય, તો એ માટે થઈને ક્યારેક ક્યારેક વ્લોગ લેટ આવી જતા હોય. કાંઈ વાંધો નહીં, તમારા બધાની કમેન્ટ પણ ઉપરથી આવતી હોય છે અલગ અલગ વ્લોગની અંદર કે દીદી ક્યારથી તમે વ્લોગ મૂકો છો, ક્યારે આવો છો આંટી, કેવી રીતે આવો છો, શું થયું આંટી? એને સરસ મજાની કમેન્ટ આવે એટલે મને ઘણી બધી હિંમત મળી જાય. તો ચાલે આજે હું ફાઇનલી આવી જ ગઈ છું વ્લોગ લઈને. તો આજનો વ્લોગ વિશેષ છે. આજનો વ્લોગ અમારા પરિવાર માટે પણ વિશેષ છે અને તમે જોશો તો તમારા માટે પણ અલગ જ હશે આ વ્લોગ. જે ક્યારેય નથી જોયું એ આ વ્લોગની અંદર આજે તમને જોવા મળશે ને, કારણ કે એક નવીન સરસ મજાની એક વાત આ વ્લોગની અંદર થઈ ગઈ છે ને. ચાલો સૌથી પહેલાં તો સવારના પોરમાં દિવસની શરૂઆત પોઝિટિવિટીથી કરી દઈએ. અને સૌથી પહેલાં તો દીવાબત્તી કરી લીધા, એકદમ પોઝિટિવ વાતાવરણની અંદર ઘર એકદમ શાંત બની ગયું.
એકદમ બધી જ નેગેટિવિટી મનની અંદર પણ હોય કે ઘરની અંદર પણ હોય, આપણે દીવાબત્તી કરીએ ને એટલે બધી જ નેગેટિવિટી બહાર જતી રહે. જોકે આવે જ નહીં, અને જો આવી હોય તો બધી જતી રહે. તો ચાલો, સરસ મજાની પોઝિટિવિટી સાથે દીવાબત્તી, ઠાકોરજીની સેવા સરસ મજાની કરી લીધી છે અને દિનચર્યાની પણ શરૂઆત સરસ મજાની થઈ ગઈ છે. અને જો દિશાબેને સરસ મજાના કચરા પોતા સાક્ષીબેને કરી લીધા, દિશાબેને કિચન કરી લીધું. એને બધું જ ઘરનું કામ હવે ધીમે ધીમે હમણાં સમેટી અને કંઈક અલગ જગ્યાએ જવાનું છે ભાઈ આજે તો. એને તો એની શરૂઆત અત્યારથી જ કરવી પડે ને ભાઈ. ને તો આજે તો વહેલા વહેલા ઉઠી ગયા હતા અને વહેલા વહેલા આજે ફ્રી થઈ ગયા. એને સાક્ષીબેનનું તો કામ એક જ હોય, એને રોજ જે કચરા પોતા તે ઝાપટ ઝૂપટ કરી અને એને જોબ ઉપર જતું રહેવાનું હોય. પરંતુ અમારા માટે આજે એક અલગ દિવસ હતો. એને ધાનુબેનને આજે તૈયાર કરવાના હતા. ચાલો, સાક્ષીબેનને રજા આપી દીધી છે આપણે, એટલા માટે થઈને ધાનીબેનને આજે તૈયાર કરવાના છે, એટલા માટે થઈને જ ચલો ફટાફટ ફટાફટ કામ કરવાનું છે. મારી સેવા અત્યારે થઈ ગઈ છે, ઠાકોરજીની સેવા કરી અને હું ઊભી થઈ ગઈ છું. અને દિશા જ્યારે વાસણ માંજતી હતી ને ત્યારે હું નાસ્તો હજી કરતી હતી અને બધાનો નાસ્તો થઈ ગયો હતો અને મારો નાસ્તો હજી બાકી હતો. એને ચાલો, ફાઇનલી ઘરનું બધું જ કામ હમણાં ધીમે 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 કરીને થઈ જશે. ચાલો, ત્યારે હમણાં તબિયત થોડીક નરમ ગરમ હતી ને તો લોકો ખબર કાઢવા આવતા હોય, એટલે એક પ્રશ્ન તો પહેલો હોય, કેમ છે બેન, મજામાં ને? તો એના ઉપરથી મને પણ અંદર અંદર વિચાર આવે હે ને. જો દુનિયાની અંદર પણ આપણે કોઈને પૂછીએ ને કે કેમ છો, મજામાં છો ને, તો સામે જવાબ શું મળે ખબર? બસ ચાલ્યા કરે, હવે ચાલવાનું જ છે ને, દિવસો જાય છે, બસ જીવવા ખાતર જીવીએ છીએ ભાઈ. આવું કે એટલા દુઃખી દેખાય ને, એટલા દુઃખી દેખાય ને કે જાણે દુનિયાનું બધું જ દુઃખ એની પાસે હોય. દુઃખી રહેવાથી કે વધારે વિચારવાથી શું લાગે છે? પરેશાની, મુસીબતો આપણી પાસેથી જતી રહેશે નહીં, ઉલટાનું મનની શાંતિ આપણી પાસેથી જતી રહેશે ભાઈ. ક્યારેક તો એવું જ માની લઈએ કે જાણે દુઃખ અને પરેશાની મારી પાસે જ કેમ આવે છે, હું જ કેમ દેખાઉં છું ભાઈ, આખી દુનિયામાં હું જ કેમ દુઃખી છું, હે ને? આ દુઃખ પરેશાની જીવવામાં રોજ ઊભી ને ઊભી જ હોય, કાંઈક ને કાંઈક પરેશાની ઊભી જ હોય, હે ને? પરંતુ જુઓ, જીતવાનું તો એમને જ છે કે જેના વિચારો એકદમ મોટા હોય. દુઃખ દુઃખ દુઃખ, પરેશાની પરેશાની, બસ એ વિચાર કરશું ને તો એ જ આવશે. વિચારો હંમેશા મોટા રાખીએ. કેવા રાખી શકાય? ચાલો મુસીબતોને હરાવી દઈએ, થોડી વાર મજાક મસ્તી કરી લઈએ.
હસતા રહીએ ભાઈ, મુસીબતો આવશે. એને મુસીબતો આવે ને ત્યારે આપણો હસતો ચહેરો જોશે ને તો એ પણ ભાગી જશે ભાઈ. જુઓ, જીવનમાં શ્રેષ્ઠ બનવું છે ને તો મસ્ત બનીને જીવીએ, ખુશ ખુશાલ થઈને જીવીએ. કેવા હાલ બનાવી દીધા છે આપણે આપણા. એને આપણે કોઈને જોઈએ ને ચહેરો એકદમ ઉદાસ પડી ગયેલો ચહેરો હોય, એને જાણે કેટલું દુઃખ માથે આવી ગયું હોય. આવી રીતે દુઃખી રહેશું તો મુસીબત અને દુઃખ શું જતું રહેશે? નહીં. ખબર છે, જે લોકો જીવનમાં ખુશ રહેતા હોય ને એમની આદત કેવી હોય? આપણે એ લોકોને જોઈએ ને તો આપણે એવું સમજીએ કે કેટલા લકી છે, કેટલા ભાગ્યશાળી છીએ. જો ભાગ્યશાળી તો એ નથી કે જેનું ભાગ્ય સારું છે, ભાગ્યશાળી તો એ છે કે જે પોતાના ભાગ્યથી ખુશ રહે છે. જેમાં સંતુષ્ટતા હોય ને, જે વ્યક્તિની અંદર સંતુષ્ટતાનો ગુણ હોય ને એ હંમેશા ખુશ દેખાશે. કોઈની ઈર્ષા નહીં કરવાની, કોઈનું વેર નહીં, કોઈની સાથે કોઈ વેરભાવ નહીં, એને પોતાનામાં મસ્ત રહે ને એ હંમેશા ખુશ રહી શકે. મને તો એવું લાગે. કેટલા લોકોની કેટલી તકલીફો હોવા છતાં એના ચહેરા પર પણ ન દેખાય, મસ્ત જ રહેતા હોય. આપણને એમ થાય કે આટલું બધું દુઃખ હોવા છતાં કેમ આટલું બધું નિગ્લેક્ટ કરી શકતા હશે લોકો? એને પણ એ જરૂરી છે. જો એને જો જીવનમાં ખુશી જોતી હોય ને તો નાની મોટી તકલીફોને તો નિગ્લેક્ટ કરવી જ પડે. સંતુષ્ટતાનો ભાવ આપણે જીવનમાં જો રાખીએ ને તો આપણે પણ ખુશ રહી શકીએ છીએ. ચાલો, બધું જ કામ ઘરનું થઈ ગયું છે અત્યારે અને હું આવી ગઈ છું અત્યારે કિચનની અંદર. કિચનની અંદર મેં મૂકી દીધા છે આજે મગ ભાત. એને હવે તો આપણને ખબર પડી જ ગઈ કે ક્યારેક ઉતાવળ હોય ને ત્યારે આપણે રસોઈની અંદર મગ ભાત અથવા તો એવી રસોઈ કરીએ ને ત્યારે સમજી લેવાનું કે આજ બહુ રસોઈમાં ઉતાવળ કરવાની છે. ચાલો, ધાનુબેન આવી ગયા છે.
હા સીતા, ચાલો આવો. આ તે જાવું છે કાના? ઓહો,
દાદી તેજ
હા, તે જાવું કાના? બોલો, સ્કૂલે જાવું? બોલો, સ્કૂલે જાવ. હા, આવું, પણ સ્કૂલે ક્યાં જવું છે? ક્યાં જવું છે? સ્કૂલે જવું છે? નીંદર આવે મારા દીકરાને. વાહ, મસ્ત મસ્ત તૈયાર થઈ ગયો. રૂમાલ નાખ્યો એમાં? ઓહો હો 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 હો, સ્કૂલે જવાનું મારા કાનાને. ચાલો ચાલો.
એ હાલ્યા.
પગે લાગો, પગે લાગો.
મને આવે છે.
પગે લાગો, પગે લાગો. હા, આવું છે. આમાં હું કરું?
દાદા કોને આવું છે?
તમારે સ્કૂલે આવવું છે? મારી સાથે ભણવા આવવું છે?
દાદા.
એમ કે મને ડાય ડાય કરી દેજો.
ઈ પછી પેલા ગોપાલને પગે લાગો. હાલો, આપણે માટી ખાવીશ ને, ચાલો પગે લાગો પેલા. હા હા, પેલા પગે લાગો. ગોપાલ, મારી સાથે રહેજો, મને વિદ્યા આપજો ગોપાલ, મને હોશિયાર બનાવી દેજો.
તુલસી પાન
તુલસી પાન
અહીંયા સીના.
હાલો, દંડવત પગે લાગો. ચાલો, દંડવત પગે લાગો. ચાલો ચાલો ચાલો, તુલસી કરો. તુલસી બાબા, મને વિદ્યા આપજો, હું ડાય ડાય કરી દેજો, સ્કૂલે જાઉં છું કે પગે લાગો. માથું રેડો, માથું રેડો. ચાલો, બાબાએ કહી દો, બાબાએ કહી દો, બાબાએ કહી દો. આમ આમ કરો, આમ આમ કરો.
એ ઓહો, બહુ મોટું.
આમ જો.
હા.
આ ઓહો, માથે આમ છાંટી ગયું.
હાલે. દીકરા ભણવામાં હોશિયાર.
મમ્મી, મમ્મી,
રોજ આવે બંદા.
આ તો તારે રોવાનું બદલે આ રોવે.
એ જાનવી ચાકર એ.
ખાઓ.
લાલુ ઓમાં હો.
ઓહો.
દીકરો.
તને
ટાટા, બાય. ઓહો.
પપ્પાને ટાટા કહી દે, પપ્પાને ટાટા કહી દે.
ટાટા કહી દે પપ્પાને.
હું જાઉં છું કે સ્કૂલે. ક્યાં જાઉં છે?
થઈ ગયા.
કાનો શીખતા હું કાનો સ્કૂલે જાઉં દીકુ. ઓહો.
એ કે એને ચાલો જાવ, બીજું કઈ નથી. હાલો હાલો.
ચાલો ચલો ચલો ચલો.
ઓલા એ બોલાવે છે.
એ ઓલી ટોપી લઈ લે ને તો છોકરી કામ લાગે.
ખબર હું લઈ દન. હા, ચાલ.
હાલ હાલ હાલ. મારી ઓલા
બાય દાનુ.
બાય બાય કહી દો.
પણ પેલા પેર તો ખરી.
ચાલો ચાલો ચાલો, ટાટા કાનુ, બાય બાય. હાલો, આવો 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 દીકો. ટાટા. હાલો, આવો આવો આવો. હાલો હાલો, ઊભી ચપ્પલ પહેર.
ફાઇનલી ધાનુબેનનો સ્કૂલમાં પહેલો દિવસ છે. ધાનુબેનને પ્લે હાઉસમાં બેસાડી દીધા છે. અમારે આજુબાજુમાં જ એક સરસ મજાની આંગણવાડી છે. કાલ રાતની જ અમારે વાત થઈ ગઈ હતી. અમે લોકોએ નક્કી કર્યું હતું કે કાલ સવારે ધાનુબેનને સ્કૂલે લઈ જશું, તો એના માટે થઈને કીટ બેગ અને વોટર બેગ ને એ બધું જે જોઈતી વસ્તુ હોય એ અમે કાલ રાત્રે જ લઈ આવ્યા હતા. તો તમે જોયું ને કે સૌથી પહેલાં વ્લોગની અંદર જ તમને બતાવ્યું કે ધાનુબેને રાત્રે જ કીટ બેગ ને બધું જ લઈ લીધું હતું, એનું બેગ હતું ને એ લઈ લીધું હતું. પાછળ એ મૂકવા તૈયાર જ નહોતી કે હું અત્યારે જ જતી રહું એમ, સ્કૂલે અત્યારે જ જતી રહું. એટલી બધી એક્સાઇટેડ હતી ને કે મારે અત્યારે જ જવું છે. એને માંડ માંડ અમે રાતે સાચવી ફટાકડા ને એવું બધું ફોડ્યું ને તો એ શાંત થઈ ગઈ. તો ફાઇનલી અત્યારે એ સમય આવી ગયો છે કે ધાનુબેન સ્કૂલે આવી ગયા. જો એટલી એક્સાઇટેડ છે ને સ્કૂલે જવાની, બધા એના ફ્રેન્ડ સર્કલને મળવાની. એને કાંઈ આવડતું તો હજી હોય જ નહીં, હજી પેન પકડતા પણ ન આવડતું હોય, બચ્ચું છે હજી તો નાનું એવું મારું ધાનુ. પણ જુઓ સ્કૂલમાં આવી ગઈ. હેને હજી આજ પહેલો જ દિવસ છે. મને એમ હતું કે એ રોશે, પણ એના મમ્માને કીધી હતી, મમ્મા તું રોમા, હા મમ્મા તું રોમા. જો બધા બાળકોની સાથે બેસી અને રમે છે. એને બિલકુલ અમને એવું ન થયું કે આ પહેલો જ દિવસ છે ધાનુબેનનો. નહીં તો અમે ઘણા બધા બાળકોને જોયા છે કે પહેલા દિવસે એટલા રડતા હોય ને, એટલા રડતા હોય ને, પણ ધાનુબેને એક વખત પણ રોયા નહીં. હું અને દિશા બંને આવ્યા હતા મૂકવા. અને આજે એક જ કલાક માટે થઈને, હમણાં એક મહિનો છે, એક જ કલાક માટે થઈને બેસવાનું છે, ધાનુબેનને શીખવાનું છે બધું જ. પછી એક મહિના પછી ધાનુબેન 2 કલાક રહેશે, 11થી 12 વાગ્યા, 11થી 1 વાગ્યા સુધી. અત્યારે ધાનુબેનનો ટાઈમ છે 11થી 12 વાગ્યા સુધીનો, એક જ કલાક. જો કેટલા સરસ મજાનું ધાનુબેને તો એન્જોય કર્યું છે. કાંઈ ઘરમાં પણ આટલા બધા રમકડા ને બધું હોય, પણ ધાનુબેન ક્યારેય રમકડાથી નથી રમી. એને વાસણ, કપડાં સુકવવાના ચીપટા ને એવું બધું હોય ને એનાથી જ ધાનુબેનને રમવું ગમે. આજે જુઓ એ જુએ છે, જો જેટલી સબ્જી હતા ને, સબ્જીના રમકડા હતા ને, એ બધા જ એક ડીશની અંદર એણે ભેગા કર્યા છે એને. એટલે થોડીક બુદ્ધિ તો એ વાપરે છે પોતાની કે મારી આ ડીશની અંદર શું શું હોવું જોઈએ. જો એને હોશિયાર છે ધાનુ. જો ફાઇનલી ધાનુબેન સ્કૂલે આવી ગયા. એને આ જે દિવસ હતો ખૂબ સરસ મજાનો હતો, એટલે અમને પણ શાંતિ થઈ કે ચાલો જે ધાર્યું હતું એ કામ થઈ ગયું. ચાલો અમે ઘરે આવી ગયા છે. ઘરે રસોઈ બધી જ બની ગઈ છે. અત્યારે રસોઈમાં તો બહુ ઝાઝું કાંઈ બનાવ્યું નથી. મગ ભાત છે, રોટલી કરી નાખી છે, એકાદો સલાડ કરી નાખ્યો છે. બસ આજની રસોઈ એટલી જ છે, કારણ કે હું, દિશા અને સાક્ષી ત્રણ જ છીએ.
બધા ભાઈઓ અને બહેનોને હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ અને નમસ્તે. તો આપણે બધા લોકો બધા ધર્મોમાં ચાલે, રાઈટ? સો નમસ્તે.
જો તમે સાચા અને સારા ભાવથી મેળવેલા હશે તો એ જોડે આવશે અને એ તમારા જીવનો ઉદ્ધાર કરશે. તો અહીંયા આગળ ઘણી બધી બહેનો આવી ગયા છે.
તો સાંજના સમયે પછી હું પણ મારી એક મિટિંગ હતી ત્યાં આગળ આવી ગઈ હતી. હેલ્થ માટેની આ મિટિંગ છે, ખૂબ જ સરસ છે અને મને તો ત્યાં આગળ ખૂબ જ મજા આવી. પહેલી જ વખત મેં આ મિટિંગને એટેન્ડ કરી છે, પણ મને ખૂબ જ મજા આવી.
મારું નામ શ્યામ છે. એકચ્યુઅલી આની સાથે
અત્યારની દુનિયામાં હેલ્થ કોન્શિયસ રહેવું ખૂબ જ જરૂરી છે. પોતાના શરીરનું ધ્યાન રહેશે ને તો આપણે બીજાને તકલીફ નહીં આપી શકીએ ને, કારણ કે અત્યારના સમયમાં કેટલી બધી બીમારીઓ હોય છે ને, બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ હોય છે, સાંધાના દુખાવા હોય છે, ઘણી બધી એટલી ખતરનાક બીમારીઓ થઈ ગઈ છે કે અત્યારે શરીર આખું અંદરથી ને અંદરથી ખાઈ જાય છે. એટલા માટે આપણા શરીરનું ધ્યાન આપણે ખુદે જ રાખવું જોઈએ. આપણા શરીરનું ધ્યાન જો આપણે નહીં રાખીએ ને તો આપણે આપણા પરિવાર ઉપર વજન પડી જશે ને, ભાર પડી જશે. એટલા માટે થઈને આપણે હેલ્થ કોન્શિયસ રહેવું ખૂબ જ જરૂરી છે. તો હું આ એક હેલ્થની મિટિંગ છે, સ્વાસ્થ્યની પાઠશાળા છે, તો ત્યાં આગળ હું પહેલી જ વખત આવી છું અને એ ઓનલાઈન પણ ક્લાસીસ કરાવે છે. તો મને આમાં ઘણી બધી રુચિ છે, તો હું હવેથી આ ક્લાસ એટેન્ડ કરવાની નક્કી કરું છું. થોડાક દિવસો પહેલાં મેં તમને કીધું હતું ને, મન ઉદાસ હતું જ્યારે મારું, ત્યારે હું તમને કહેતી હતી કે મારે ક્યાંક ને ક્યાંક જોઈન્ટ થવું છે કે જ્યાં આગળ મને એકદમ શાંતિ મળે, મને અને મારા શરીરને અને મારા પરિવારને. તો ફાઇનલી હું એ જગ્યાએ અત્યારે છું કે જ્યાં આગળ હેલ્થનું પણ ધ્યાન રહી શકે અને ઘર પરિવારનું પણ ધ્યાન રહી શકે અને આપણે આપણી ભક્તિ પણ આગળ વધારી શકીએ. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. આ વ્લોગની પૂર્ણાહુતિ આપણે અત્યારે જ કરી દઈએ. તમને કેવો લાગ્યો આ વ્લોગ જોઈને? જો તમને સારો લાગ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક જરૂર કરી દેજો અને કમેન્ટ તો તમે કરો જ છો, હજી વધારે ને વધારે કમેન્ટ કરજો. અને જો નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને જ જજો. કાલ નવા વ્લોગમાં આપણે બધા ફરી વખત મળશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.